નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો i7 news Gujarati. હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. ભિલોડાના ગ્રામ્ય વિસ્તારોમાં નિકલ અને ક્રોમિયમનો ભંડાર સ્થાનિકો માટે દોઝખ બન્યો. સરપંચ એસોસિએશનનું આવેદનપત્ર આપ્યું હતું. નિકલનો સ્ટીલમાં અને ક્રોમિયમનો બેટરીમાં ઉપયોગ થાય છે. ભિલોડા સરપંચ એસોસિએશને વન વિભાગ અને ખાનગી માલિકીની સર્વે નંબરવાળી જમીનમાં ખાણ ખનીજ વિભાગે ખનનની ટેન્ડરિંગ પ્રક્રિયામાં ગ્રામ પંચાયતની મંજૂરી લીધા વગર બરોબર આપી દેતા ભારે રોષ વ્યાપ્યો હતો. ભિલોડા તાલુકાના કુંડોલ, પાલ, ભાણમેર, ધનસોર, ઝાંઝરી તેમજ મસોતા પંથકમાં નિકલ અને ક્રોમિયમ નામની ધાતુ હોવાનું સરકારના સર્વેમાં સામે આવ્યું હતું. આ વિસ્તારોમાં ખનિજ ધાતુનો ભંડાર હોય તેનું ખનન કરવા માટે ભારત સરકારે ટેન્ડરિંગ પ્રક્રિયા પણ હાથ ધરી છે. ત્યારે સ્થાનિકો અને સમગ્ર આદિવાસી સમાજમાં રોષ ભભૂકી ઉઠ્યો છે. સ્થાનિક આદિવાસી સમાજના લોકો અને આગેવાનો ભારે વિરોધ કરી રહ્યા છે. અનુસૂચિત અને પેસા એક્ટ મુજબ સરકાર દ્વારા કાર્યવાહી કરવા સ્થાનિક આગેવાનો માંગ કરી રહ્યા છે. આદિવાસી સમાજના આગેવાનોએ અરવલ્લી જિલ્લા કલેક્ટર અને ભિલોડા સરપંચ એસોસિએશનના આગેવાનોએ ભિલોડા મામલતદારને આવેદનપત્ર આપી ન્યાયની માંગ સાથે રજૂઆત કરી હતી. Bureau report Kaushik Soni, i7 news Gujarati, Aravalli.
આજરોજ અમે ભિલોડા તાલુકાના તમામ સરપંચો ભિલોડા મામલતદાર કચેરીએ મળી આવેદનપત્ર આપીએ છીએ અને જે ભિલોડા તાલુકાની અંદર કુંડોલ, જોજરી જેવા ગામોની અંદર સરકારશ્રીને ખનન માટેના જે ટેન્ડરો પાસ કર્યા છે એ બાબતે આમાં તમામ સરપંચોને સખ્ત વિરોધ છે. આજરોજ અમે કહેવા માગીએ છીએ કે આવી જો કોઈ નવું ટેન્ડર પ્રક્રિયાનું કે એવું કંઈક કરવામાં આવતું હોય તો તમામ પંચાયતોના સરપંચોની ને જાણ કરી, એમના ઠરાવો લઈ તેમજ એમની સહમતિ લઈ અને જાણ કરવું જોઈએ. એ આજ અમારા તમામ સરપંચોને અંધારામાં રાખી અને આજે કરવામાં આવ્યું છે, એના સામે અમારે સખ્ત વિરોધ છે. અને જો કુંડોળ ગામના અંદર જો ખનીજ નિકલ અને ક્રોમિયમ જેવી ધાતુ કાઢવા માટે ત્યાંના લોકોને જો વિસ્થાપિત કરવામાં આવે તો ખૂબ જ મોટો અન્યાય થાય એવો છે. અને કુંડોલ ગામ માટે તેમજ જે કંઈ વિસ્તાર આમાંથી આવરી લેવામાં આવ્યો છે એ વિસ્તારને મોટું નુકસાન થાય એવું હોય, અમે તમામ સરપંચો કુંડોલ ગામ સાથે તેમજ આજુબાજુ વિસ્તારના સાથે છીએ, જે આજ રોજ અમે આવેદનપત્ર આપી અહીં જાહેર કરીએ છીએ. અને આ બાબતને સરકાર સુધી અમે કહેવા માગીએ છીએ કે આનો સત્વરે કંઈક નિર્ણય કરી અને એનો ધ્યાન દોરવામાં ના આવે તો સમય આવે આ માટે ઉગ્ર આંદોલન કરવામાં આવશે, જે આજ રોજ અમે જણાવીએ છીએ.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો i7 news Gujarati.